હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક સરસ મજાની ટિક્કી ચાટ બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સ્વીટ પોટેટો ટિક્કી, જેને ઘણી જગ્યાએ રતાળુ પણ કહેવામાં આવે છે, જેને ઘણી જગ્યાએ શક્કરિયા પણ કહેવામાં આવે છે અને આપણે એને સ્વીટ પોટેટો પણ કહીએ છીએ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે sweet potato tikki chaat. સૌથી પહેલાં મેં રતાળુને બાફી લીધા છે. હવે એની છાલ કાઢી લેવાની છે આપણે. આવી રીતે એની છાલ કાઢી લેવાની છે. જો આ સાઈઝના રતાળું હોય તો 3 સીટીમાં એ સરસ બફાઈ જશે. સ્વીટ પોટેટોની છાલ કાઢી લીધી છે. હવે આપણે એને મેશ કરી લઈએ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છીએ. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરીએ છીએ. 1 ચમચી મરી પાવડર એડ કરીએ છીએ. અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીએ છીએ. ચીલી ફ્લેક્સનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું લઈ શકો છો. તમને કેટલું તીખું જોઈએ છે એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા આપણે અત્યારે બાઇન્ડિંગ માટે કોર્નફ્લોર યુઝ કરીએ છીએ. હું 3 ચમચી કોર્નફ્લોર લઉં છું. કોર્નફ્લોરની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ છે કે પૌવાનો ભૂકો છે એ પણ એડ કરી શકો છો. હવે આપણે આને હાથેથી મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની નાની નાની ટિક્કી વાળી લઈએ. આવી નાની નાની ટિક્કીઓ વાળવાની છે. ટિક્કી વળાઈને તૈયાર છે. ટિક્કીને આપણે શેલો ફ્રાય કરવાની છે. એની પહેલાં આપણે chaat માટેનું એક દહીં રેડી કરી લઈએ. એના માટે આપણે અહીંયા એક બાઉલ લઈએ છે. બાઉલમાં આપણે 1 કપ જેટલું દહીં એડ કરીએ છીએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે.
ફુદીના અને કોથમીરની ચટણી એડ કરીએ છીએ 1 ચમચી. 5 કપ ખમણેલી કાકડી એડ કરીએ છીએ અને આ દહીંને મિક્સ કરી લઈએ. chaat માટેનું દહીં તૈયાર છે. હવે આપણે ટિક્કીને શેલો ફ્રાય કરી લઈએ. અહીંયા આપણે અત્યારે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અત્યારે આપણે ટિક્કીને શેલો ફ્રાય કરીએ છીએ. તમે ટિક્કીને ડીપ ફ્રાય પણ કરી શકો છો. ટિક્કીને સરસ બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે શેકવાની છે. તમે જોઈ શકો છો ટિક્કી એક બાજુ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. હવે એને બીજી બાજુ ગોલ્ડન કરી અને આપણે એને બહાર કાઢી લઈએ છીએ. Sweet potato tikki chaatને સર્વ કરીએ. સૌથી પહેલાં આપણે જે દહીં તૈયાર કર્યું હતું એ લઈએ છીએ પ્લેટમાં ને એને પાથરી દઈએ છીએ. હવે એના ઉપર આપણે તૈયાર કરેલી ટિક્કી મૂકીએ છીએ. આ ટિક્કીને તમે સ્ટાર્ટર તરીકે પણ યુઝ કરી શકો છો. ઉપરથી chaat મસાલો એડ કરીએ છીએ. થોડી સેવ એડ કરીએ છીએ. અહીંયા મેં સાદી સેવ લીધી છે, તમે ભુજિયા સેવ પણ લઈ શકો છો. તમને ખબર જ છે, કોથમીરના શણગાર વગર તો હરેક recipe અધૂરી છે, એટલે આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાના sweet potato tikki chaat. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.